નમસ્કાર મિત્રો, અમારી YouTube channel TheFarmerLife અને હું રાહુલ પટેલ આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ખાસ આપણે આજનો આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ કે ખેડૂતોને કૃષિ રાહત પેકેજ જે જાહેર થયું અને જેને બેંકના ખાતામાં હજી સુધી પૈસા મળ્યા નથી, એટલે કે બેંકનો મેસેજ આવ્યો નથી કે પૈસા જમા થયા, તો એવા ખેડૂત મિત્રો ખાસ બેંકમાં જઈ અને એનપીસીઆઈ કરાવી લેજો. એનપીસીઆઈ એટલે કે કેવાયસી, ગુજરાતીમાં આપણે એને કેવાયસી કહીએ છીએ. એટલે કે કાઠિયાવાડ કે ગ્રામ્ય લોકોના ખેડૂત મિત્રો સાદી ભાષામાં બેંકમાં જઈ અને આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંકની પાસબુક સાથે લેતી જવાની અને ત્યાં જઈને સાદી ભાષામાં આપણે એને કહેવાનું છે બેંકના કર્મચારીને, જે તે બેંક હોય ત્યાં જઈને, કે આપણે આમાં ભાઈ કેવાયસી કરી દો, અમને કૃષિ રાહત પેકેજના પૈસા હજી મળ્યા નથી. એટલે કે એને કહેવાય છે એનપીસીઆઈ. એ એનપીસીઆઈ કરાવવું જરૂરી છે. જેના ખાતામાં હજી સુધી રકમ ક્રેડિટ નથી થઈ, એટલે કે પૈસા જમા નથી થયા, તો ખાસ મિત્રો બેંક જઈ અને એનપીસીઆઈ કરાવી લેજો. કેમ કે એનપીસીઆઈ કરાવશો એટલે બે થી પાંચ દિવસમાં તમારા ખાતામાં રકમ જમા થઈ જશે. મિત્રો, ખાસ આ હેતુથી જ આપણે આજનો આ વિડીયો બનાવ્યો છે. એટલે કે ખાસ મિત્રો ખૂબ જ આ વિડીયોને શેર કરજો, દરેક ખેડૂત સુધી પહોંચે એ માટે. અને જે લોકોને આના લાભથી હજી વંચિત છે કે જેના ખાતામાં પૈસા નથી જમા થયા, તો એને એનપીસીઆઈ કરાવવાની જાણ થાય, એટલે એ બેંક જઈને એનપીસીઆઈ કરાવી લે. મિત્રો, દસ હજાર કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ આપણે સીએમ સાહેબ અને કૃષિ મંત્રીએ જે જાહેર કર્યું હતું, તેના પૈસા આવવાનું બેંકમાં ચાલુ થઈ ગયું છે. ઘણા મિત્રોને આવી ગયા છે અને નથી આવ્યા એ ખાસ એનપીસીઆઈ કરાવી લેજો બેંક જઈને. જે તે વખતે આપણે જે વીસીએ વીસી પાસેથી અથવા તો કોઈ ઓનલાઈન આપણે જેની પાસેથી કરાવ્યું છે પચાસ સો રૂપિયા દઈને, ત્યારે જે ખાતું આપણે બેંકની ડિટેલ નાખી હોય એ બેંકમાં જઈને તમારે ખાસ એનપીસીઆઈ કરાવી લેવાનું છે. એટલે બે પાંચ દિવસમાં રકમ તમારા ખાતામાં જમા થઈ જશે.
મિત્રો, દસ હજાર કરોડનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું તેમાં પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા અને બે હેક્ટરની મર્યાદામાં આપને કૃષિ રાહત પેકેજ જે સરકાર આપે છે તેનો લાભ લેવા માટે જેના ખાતામાં પૈસા નથી હજી સુધી જમા થયા અને બેંકનો મેસેજ નથી આવ્યો મોબાઈલમાં, તો ખાસ એનપીસીઆઈ બેંકમાં જઈને કરાવી લેજો. આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંકની પાસબુક લઈને જે તે બેંકની તમે ડિટેલ દીધી છે એ બેંક જતા રહેજો અને એને સાદી ભાષામાં કહેજો કે આપણે આમાં કેવાયસી કરવાનું છે, કૃષિ રાહત પેકેજના પૈસા હજી અમારામાં જમા નથી થયા એ માટે. એટલે તમને એનપીસીઆઈના કેવાયસી થઈ જશે એટલે બે થી પાંચ દિવસમાં તમારા ખાતામાં રકમ જમા થઈ જશે. મિત્રો, ખાસ આ માધ્યમથી જ આજનો આપણે વીડિયો બનાવ્યો છે અને આશા રાખું છું કે ખૂબ જ મિત્રો શેર કરજો એટલે તમામ ખેડૂત આપણા મિત્રોને જાણ થાય, જેના ખાતામાં જમા નથી થયા એ પણ એનપીસીઆઈ કરાવી શકે. અને મિત્રો, ખાસ આવા જ ખેડૂત લક્ષી અને ખેડૂતોને માહિતગાર કરતા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જરૂરથી મિત્રો ખૂબ જ શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.